હેલો મિત્રો, આજે આપણે એકદમ સ્વાદિષ્ટ અને મસાલેદાર ટમેટાની ચટણી બનાવવાના છીએ. જ્યારે શાક બનાવવાની ઈચ્છા ના હોય ને ત્યારે આ ચટણી બનાવીને આપણે એકદમ રોટલી કે પરોઠા સાથે એન્જોય કરી શકીએ છીએ. તો આ ચટણી બનાવવા માટે મેં અહીં 5 ટમેટાં લીધા છે. ટમેટાનો જે ઉપરનો ભાગ હોય તેને આપણે કાપી નાખશું અને આ રીતે ટમેટાને આપણે હાફમાં ડિવાઈડ કરી દેવાના છે. તો અહીં બધા જ ટમેટાને મેં હાફમાં ડિવાઈડ કરી દીધા છે. હવે આપણે જઈશું એક કઢાઈ તરફ. તો કઢાઈમાં આપણે 3 ચમચા જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે જે ટમેટાં કાપીને રાખ્યા છે તે આપણે તેલમાં એડ કરી દઈશું. તો આ રીતે નીચેની સાઈડ ઉપર રહે એ રીતે આપણે બધા જ ટમેટાં એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે તેમાં 6થી 7 કળી જેટલું લસણ ઉમેરીશું. લસણ ઉમેરવાથી આ ચટણીનો સ્વાદ એકદમ સ્વાદિષ્ટ અને મસાલેદાર થતો હોય છે, તો લસણ જરૂરથી ઉમેરજો. હવે બસ આપણે તેને ઢાંકી અને ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે તેને થવા દેવાનું છે. સ્ટીમથી જ આ ટમેટાં રંધાઈ જશે અને તેમાંથી તેનું જે પાણી છે એ નીકળવા માંડશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, છાલ છૂટી પડી રહી છે. હવે આપણે બધા જ ટમેટાને ફેરવી દઈશું, મતલબ કે આ રીતે આપણે નીચેની જે સાઈડ છે તેને આપણે ઉપર લઈ આવીશું અને ફરીથી તેને 4થી 5 મિનિટ માટે થવા દેવાનું, એટલે જે ટમેટાં છે એ એકદમ સરસ રીતે કૂક થઈ જાય. આ ચટણી એટલી સ્વાદિષ્ટ લાગતી હોય છે કે આપણે શાકની પણ જરૂરત ન પડે અને બાળકોને જો તમે ટિફિનમાં આપો ને તો રોટલી કે પરાઠા સાથે પણ બાળકો એકદમ ટિફિન એમનું ફિનિશ કરીને આવે. હવે આપણે ટમેટાની છાલ નીકાળી લીધી છે અને ટમેટાને આપણે હળવા એવા મેશ કરી દઈશું. હમણાં આપણે એકદમ ક્રશ નથી કરી રહ્યા, એકદમ હલકા એવા આપણે મેશ કરી રહ્યા છીએ, જેથી આપણે જ્યારે આ ટમેટાને પીસીએ ચટણીમાં તો એકદમ સરળતા રહે. તો આ રીતે થોડા આપણે મેશ કરી દઈશું. ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે એટલે મેશ કરવામાં આપણે સરળતા રહેશે. હવે આપણે મસાલા ઉમેરી દઈએ. તો ચટણીમાં તમે તમારી ઈચ્છા મુજબના કોઈ પણ મસાલા ઉમેરી શકો છો. હું અહીં લાલ મરચાંનું પાવડર, હળદરનું પાવડર, થોડો ચાટ મસાલો અને લીલા મરચાં ઉમેરી રહી છું. કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે અને 2 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. મીઠું નાખી દઈશું સ્વાદ મુજબનું અને 1 ચમચી જેટલી ખાંડ જરૂરથી નાખવાની, જેથી ટેસ્ટ જે છે એ બેલેન્સ થઈ જાય. બધા જ મસાલા અને ખાંડને ટમેટાની સાથે આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ટમેટાની ચટણીને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો કેવો રતાશ પડતો કલર આવી ગયો છે. હવે એક મિક્સર બ્લેન્ડરમાં લઈ અને તેને આપણે ટ્રાન્સફર કરી દઈશું.
તો અહીં આપણે મિક્સર બ્લેન્ડરમાં લઈ લીધું છે અને તેની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લીધી. બસ, હવે તેને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ ચટણીને તમે અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. હવે લાસ્ટમાં આપણે તેમાં લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણા ચોક્કસથી ઉમેરજો, તેનાથી જે ફ્લેવર છે એ ખૂબ જ સરસ થઈ જતું હોય છે. તો મિત્રો, આ રીતે બનતી ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તમે ટોમેટો કેચઅપની જગ્યાએ અથવા કોઈ પણ ડીપની જગ્યાએ આનો ઉપયોગ કરી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા સાથે જોડાઈ જાઓ.